તો ગાંધીનગરથી જામનગર જવા માટે મિત્રો કેટલી બસો છે, ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કેટલા કેટલા વાગે નીકળવાની છે અને બીજું કે જેનું તમે લોકેશન જોવું હોય ને તો મિત્રો લોકેશન પણ મિત્રો આ એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. તો ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમે આ એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે અને કેટલી બસો છે ગાંધીનગરથી જામનગર જવા માટે. તો વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો ખાસ તો આ બધી જ માહિતી છે એક એપ્લિકેશન દ્વારા, પ્લે સ્ટોર એપ્લિકેશન દ્વારા હું તમને આપી રહ્યો છું. તો ચાલો મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં નંબરની બસ છે મિત્રો વડનગરથી જામનગર. તો કેટલા વાગે નીકળવાની છે? વડનગરથી આઠ અને બે મિનિટે સવારે નીકળે છે ગુર્જર નગરી. તો ક્યાં થઈને નીકળવાની છે? વિસનગર તમને મળશે આઠ અને અઠ્યાવીસ મિનિટે. ગોજારિયા તમને મળશે નવ અને નવ મિનિટે. તો આપ જોઈ શકો છો વાસણિયા મહાદેવ નવ અને સાડત્રીસ મિનિટે. તો માણસા ચોકડી છે પેથાપુર, તો અહીંયા નવ અને સુડતાલીસ. તો અહીંયા બધી મિત્રો જે ગાંધીનગર વિસ્તારની જે સેક્ટર વાઇઝ ચોકડી આવે છે બધી તમને અહીં દેખાડશે. ગાંધીનગર ઓલરેડી તમને ડેપોમાં મળશે દસ અને ત્રણ મિનિટે. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ દસ અને ઓગણચાલીસ મિનિટે. નહેરુ બ્રિગેડ દસ ને ચાલીસ, પારડી અમદાવાદ દસ ને સુડતાલીસ, અમદાવાદ દસ ને બાવન, નહેરુનગર અમદાવાદ દસ અને છપ્પન મિનિટે, સરખેજ અમદાવાદ અગિયાર અને એક મિનિટે. તો સાણંદ અગિયાર અને તેત્રીસ મિનિટે, ધાંગધ્રા એક અને પિસ્તાલીસ મિનિટે, હળવદ એક અને પંચાવન મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ ત્રણ અને પંદર મિનિટે, મોરબી ત્રણ ને બાવીસ મિનિટે, ટંકારા ત્રણ અને બેતાલીસ મિનિટે અને ધ્રોલ ચાર અને તેતાલીસ મિનિટે અને જામનગર છેલ્લું સ્ટેશન પાંચ અને તેત્રીસ મિનિટે. મિત્રો આ બસ લાઈવ છે એટલે હાલની અંદર બસ ચાલુ છે. આપણે અત્યારે વિડીયો બનાવી રહ્યા છે દસ અને ત્રીસ મિનિટે. તો આ બસ નીકળી છે સવારે આઠ વાગે. તો આ લાઈવ છે. જે ટપકા તમને જો આઇકન રાઈટ બતાવે છે અહીંયા પહોંચી ગયેલી છે, મતલબ અહીંયા ગાંધીનગરમાં મતલબ પહોંચી ગયેલી છે અમદાવાદ. તો અહીંયા રોનિંગ લખેલું છે ત્યાંથી તમને ખબર પડે. તો અહીંયા આપણે મેપ ઉપર ક્લિક કરી લઈએ તો અહીંયા બસનું આઇકન જોઈ શકો છો. આ બસનું આઇકન તમને જોવા મળી રહ્યું છે નાનકડું, એને ઝૂમ કરીને પણ તમે જોઈ શકો છો કે બસ હાલની અંદર કેટલે પહોંચી છે. તો વધુ આ બસ આપણે આગળની જઈએ તો અંબાજી જામનગર વાયા ગાંધીનગર એ લક્ઝરી બસ છે મિત્રો. તો કેટલા વાગે નીકળે છે? અંબાજીથી સવારે સાત વાગે, જે તમને દાંતા મળશે સાત અને બાવીસ મિનિટે, ખેરાલુ આઠ અને વીસ મિનિટે, વડનગર આઠ અને એકતાલીસ મિનિટે, વિસનગર નવ વાગે, ગોઝારિયા નવ અને ચાલીસ મિનિટે, બાલવા ચોકડી દસ વાગે, ગાંધીનગર દસ ને ત્રીસ મિનિટે, અમદાવાદ અગિયાર ને બાવીસ મિનિટે, પાલડી અમદાવાદ અગિયાર ને સત્યાવીસ મિનિટે, સેટેલાઇટ અમદાવાદ અગિયાર ને બત્રીસ મિનિટે, બાગોદરા એક અને ચાર મિનિટે, લીંબડી હાઈવે બે અને અઢાર મિનિટે, ચોટીલા હાઈવે ચાર અને વીસ મિનિટે, રાજકોટ પાંચ અને છત્રીસ મિનિટે, પડધરી છ અને છવ્વીસ મિનિટે, ધ્રોલ છ અને પંચાવન છપ્પન મિનિટે અને જામનગર આઠ અને બાવન મિનિટે રાત્રે તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, માણસાથી જામનગર લક્ઝરી બસ છે. તો કેટલા વાગે નીકળે છે મિત્રો માણસાથી? દસ અને ચૌદ મિનિટે. આપ જોઈ શકો છો, સવારે દસ અને ચૌદ મિનિટે નીકળે છે. જે વસણિયા મહાદેવ તમને મળશે દસને એકત્રીસ મિનિટે, રાધેજા ચોકડી દસને સુડતાલીસ મિનિટે. આપ જોઈ શકો છો મિત્રો, બધી અલગ અલગ સેક્ટર ગાંધીનગરના ટોટલ આપેલા છે. એપ્લિકેશનને તમે યુઝ કરજો. અને ગાંધીનગર ડેપો તમને મળશે અગિયાર ને વીસ મિનિટે. તો અમદાવાદ રાણી બસ સ્ટોપ અમદાવાદ બાર ને બાવીસ મિનિટે, નહેરુ બ્રિગેડ બાર અને અડત્રીસ મિનિટે, અમદાવાદ એક વાગે, પારડી અમદાવાદ એક અને અગિયાર મિનિટે, નહેરુનગર ક્રોસ રોડ અમદાવાદ બા એક અને વીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ એકને બાવીસ મિનિટે, જોધપુર ક્રોસ રોડ અમદાવાદ એકને સત્યાવીસ મિનિટે, ઇસ્કોન અમદાવાદ એક અને ત્રીસ મિનિટે, સરખેજ અમદાવાદ એકને પચાસ મિનિટે, બાલવા હાઈવે બે અને બેતાલીસ મિનિટે, બાગોદરા ચાર ને પંદર મિનિટે, લીંબડી છ અને ચાલીસ મિનિટે, સાયલા આઠ વાગે, ચોટીલા નવને ચોપન મિનિટે, રાજકોટ એક વાગે, પડધરી બે ને ચોવીસ મિનિટે, ધ્રોલ ત્રણ ને બેતાલીસ મિનિટે અને જામનગર છ વાગે મિત્રો તમને પહોંચાડી દેશે. જેનું લોકેશન મિત્રો લાઈવ બસ છે, કઈ રીતે ખબર પડે? તો આ જે રોનિંગ રોનિંગ અને રોલિંગ આ ત્રણ બસ હાલની અંદર લાઈવ છે એપ્લિકેશન દ્વારા. અને અહીંયા બીજી જે બસો છે એ મિત્રો લાઈવ નથી, બધી હવે નીકળવાની છે. જે ચાર બસો છે આ બધી હવે નીકળવાની છે. હવે એપ્લિકેશન મિત્રો કઈ રીતે કામ કરે છે? તો અહીંયા એપ્લિકેશનમાં અહીંયા તમારે ક્યાંથી ક્યાં જવાનું છે સર્ચ કરવાનું છે. દાખલા તરીકે મેં અહીંયાથી સર્ચ કર્યું હતું ગાંધીનગરથી જામનગર. પછી અહીંયા સર્ચ ઉપર તમારે ક્લિક કરી લેવાનું. એપ્લિકેશનમાં તમને જેવું ઓપન કરશો એટલે તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. આ સર્ચ બસ ઉપર તમારે ક્લિક કરી લેવાનું અને એપ્લિકેશનનું નામ